નવસારી ખાતે આવેલ ખાટકીવાડ મસ્જિદમાં આરામ ફરમાવતા મુફ્તીએ ગુજરાત સૈયદ અમીરે મિલ્લતના ઉર્સની ઉજવણી 2 દિવસીય કરવામાં આવી રહી છે, જેમાં ઉર્સના પ્રથમ દિવસે ડબગરવાડ બજમે અમીરે મિલ્લત ખાતેથી નગરના મુખ્ય માર્ગો પર સંદલ શરીફનું ભવ્ય જુલુસ નીકળ્યું હતું. મુફ્તી સૈયદ અમીરુદ્દીન જિલાની મહાન સૂફી સંત, ઇસ્લામના વિજ્ઞાન અને લોકસેવા તેમજ ભાઈચારા માટે જાણીતા સંત છે. આ ઉર્સ પ્રસંગે વડોદરાની રાતીબે રિફાઈ અને મિલાદ કમિટીઓ આવી હતી. જુલુસમાં વિવિધ દરગાહના રોજાઓની ઝાંખીઓએ લોકોમાં આકર્ષણ જમાવ્યું હતું. જ્યારે આ જુલુસ નગરના રાજમાર્ગો પરથી પસાર થતા નવસારીના ગોલવાડ સ્થિત સમસ્ત રાણા સમાજે તેમજ સ્થાનિક મુસ્લિમ બિરાદરો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે જુલુસ નગરમાં ફરી પરત દરગાહ ખાતે પહોંચ્યું હતું, જેમાં મુફ્તી સૈયદ અમીરુદ્દીન જિલાનીના પપોત્ર અને વડોદરાના ખાનકાહે અહલે સુન્નતના ગાદીપતિ અને કાજીએ ગુજરાત સૈયદ મોઇનુદ્દીન બાબા કાદરી સાહેબના હાથોથી દરગાહ ખાતે સંદલ શરીફ તેમજ ચાદર ગુલપોશીની રસમ અદા કરવામાં આવી હતી અને સાંજે ડબગરવાડમાં રાત્રિ બે રિફાઈનો ભવ્ય જલસો યોજાયો હતો. ત્યારબાદ સલાતો સલામ અને દુવા અને લંગરની વહેંચણી કરવામાં આવી હતી, જેમાં ગાદીપતિ સૈયદ મોઇનુદ્દીન બાબા કાદરી, સૈયદ અમીરુદ્દીન બાબા કાદરી, સૈયદ કબીરુદ્દીન બાબા કાદરી, સૈયદ તાજુદ્દીન બાબા કાદરી, સૈયદ જિયાઉદ્દીન બાબા કાદરીની ઉપસ્થિતિમાં ધાર્મિક પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટ્યા હતા.